હું તમારો મિત્ર પ્રકાશ કણજરે આ ચેનલમાં બેટા તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે બેટા, કે ધોરણ 5ની પ્રવેશ પરીક્ષા છે, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા છે, એમાં વિભાગ 2 છે, અંકગણિત છે. એમાં કયો આપણો પાઠ છે? છઠ્ઠું ચેપ્ટર છે, લસા અને ગુસા શોધો. ઓકે બેટા, હા, મારો જે પ્રકાશ સર છે, અહીં આગળ મારો આ વોટ્સએપ નંબર આપેલો છે બેટા, બરાબર ને? આપણે આગળ શું કરવાનું છે? સમય બગાડવાનો નથી, ટુ the point. આપણે શું કરવાનું છે? ડાયરેક્ટ ક્લાસ નંબર કયો જોવાનો છે? 1 છે. શેનો ક્લાસ નંબર 1 છે? લસા અને ગુસાનો. તો સૌથી પહેલાં બેટા આપણે ક્લાસ નંબર 1માં શું જોવાનું છે? લસા. લસાને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? લઘુત્તમ સામાન્ય અવયવી. અહીંયા અવયવ ના આવે, શું આવે? અવયવી. ઓકે, લઘુત્તમ સામાન્ય અવયવી. તો ચલો બેટા, આપણે સૌથી પહેલાં આપણે લસા કોને કહેવાય એ શીખવું પડશે અને લસા શોધવાની રીત પણ જોવી પડશે. તો સૌથી પહેલાં આપણે આ ભાગમાં શું જોવાનું છે? લસા જોવાનો છે, એટલે લઘુત્તમ સામાન્ય અવયવી જોવાનું છે. ચલો હવે સૌથી પહેલાં બેટા આપણે જોઈએ, માની લો કે હું તમને બે સંખ્યા આપી દઉં છું, 2 થી 3 સંખ્યા. તો દાખલા નંબર 1 કેવો છે પૂછી લો કે 3, 9 અને 21નો લસા શોધો. તો સૌથી પ્રથમ બેટા તમે શું કરશો? આગળ શું લખી શકશો? લાઈન કરશો, અહીંયા તગડો દોરશો, અહીંયા નવડો અને આગળ 21. તો ભાગ ચલો ચલો, 3 એકા 3 એકા 3, પછી 3 તરી 9, 3 7 21. ચલો લાઈન બનાવો. ચલો ભાગ ચાલે છે, હા, આ એકનો એક ઉતરી જશે. પછી 3 એકા 3 અને 3 પછી ભાગ નહીં ચાલે તો આગળ 7 મૂકી દો. ચલો 7 ભાગ ચાલો, 1 1 1. તો હવે આપણો લસા શું આવે બેટા? કે 7 3 21, 21 3 21 3 કેટલા થાય બેટા? 21 ગુણ્યા 3, 3 એકા 3, 3 દુ 6, 21 3 બેટા કેટલો થાય? 63 થાય. કેટલો થાય? 63. તો આનો લસા શું આવ્યો બેટા? લસા શું આવ્યો? 63 આવ્યો. કેટલો આવ્યો? 63. ચલો હવે જવાબ બેટા તમને આવ્યો, કેટલો જવાબ આવ્યો? 63 જવાબ આવ્યો. તો હવે અહીં આગળ આપણે શું જોવાનું છે? આપણો બેટા જે જવાબ આવ્યો છે કેટલો આવ્યો છે? 63 આવ્યો છે. જવાબ આપણો જે 63 આવ્યો છે બેટા, એ 63 સાચો છે કે ખોટો કે તે ખબર પડશે. તો જો 63 ભાગ્યા 3 કરો, એટલે કે આ રહ્યો 3, પછી 9 વળે, પછી 21 કરવાનું. ઓકે, એટલે શું હશે? 3 2 6, બરાબર, મીંડું ગયું, 3 ઉડાડો, 3 એકા 3. ચલો 0 શેષ વધી ગઈ. હા, તો આપણો 3 માટે શું છે? આ સાચો છે. ચલો હવે 9 માટે જુઓ, તો 9 ભાગ ચલો 63 છે, અહીં આગળ 9 ભાગ ચલો તો 7 9 7 9 63 થાય, એટલે 9 7 63. તો ચલો ભાગ ચાલી ગયો, 0 આવી. હવે કયો ભાગ ચાલશે? 21એ ભાગ ચાલશે. કેટલા? 21એ ભાગ કરવાનો. કેટલો? 63નો. તો 21 3 63. તો જો અહીં આગળ બેટા શું આવે છે? હંમેશા ત્રણેયમાં શું આવશે? શેષ શું વધશે? આપણી 0 વધશે. શું વધશે? 0 વધે. તો 3, 9 અને 21નો લસા શું થયા બેટા? 63. જવાબ આપણો સાચો છે. આપણે શું છે એનું સામાન્ય એનું બંધારણ જોઈ લીધું છે. તો જો આ 63 જે જવાબ આવ્યો બેટા એ કોના અવયવી છે? 3 વડે પણ ભાગી શકાય, 9ને પણ ભાગી શકાય અને 21ને પણ ભાગી શકાય. તો આગળ આપણો લસા શું કહેવાય બેટા? 3, 9 અને 21નો લસા શું આવશે બેટા? 63 આવશે. શું આવશે બેટા? 63 આવશે. ચલો હજુ હું તમને બીજો એક દાખલો ગણાવું છું, પછી હું તમને પ્રેક્ટિસ કરવા આપીશ. ચલો દાખલા નંબર 2 જુઓ બેટા, શું છે? જુઓ રકમ જુઓ. રકમ શું કીધી છે કે 3, 4, 5 અને 6 વડે વિભાજ્ય સંખ્યા કઈ છે? જો હવે મેં તમને આ શીખવાડ્યું હતું બેટા કે 3, 4, 5, 6 વડે વિભાજ્ય સંખ્યા કઈ છે. વિભાજ્ય સંખ્યા કઈ છે એટલે કે આપણે અગાઉનો ક્લાસ નંબર એટલે કે દાખલા નંબર 1માં જોયું હતું કે 3, 9 અને 21નો લસા શું હતો? એલસીએમ હું લખીશ. એલસીએમ કેટલો હતો બેટા? 63 હતો. તો 63ના વિભાજ્ય શું થાય બેટા? એટલે કે વિભાજ્ય એટલે કે ભાગી શકાય. શું કહે છે? ભાગી શકાય. બધી સંખ્યા 3 વડે પણ ભાગી શકાય, 4 વડે પણ ભાગી શકાય, 5 વડે પણ ભાગી શકાય અને 6 વડે પણ ભાગી શકાય. તો એ જ આપણો શું બની જાય છે બેટા? લસા બને છે. શું બને છે? લસા અ બને છે. બરાબર. હું તમને આ ઓપ્શન આપીશ ABCD, પણ હું તમને સમજાવી દઉં કે આ 3 વડે પણ ભાગી શકાય છે, 9 વડે પણ ભાગી શકાય છે અને 21 વડે પણ ભાગી શકાય છે. તો ચલો આપણે બેટા હવે આ જોઈ લીધું. હા, હવે આપણે આની ગણતરી કરવાની છે. તો આનો ઓપ્શન નંબર એ આપી દઉં છું તમને. તમને પરીક્ષામાં ઓપ્શન આપે છે 36, બી ઓપ્શન આપેલો હશે 60, સી ઓપ્શન છે 80 અને ડી ઓપ્શન છે બેટા 90. તો હવે તમારે શું કરવાનું છે? પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય છે કે શું છે, 3, 4, 5, 6 વડે વિભાજ્ય સંખ્યા કઈ છે? તો 3 વડે પણ ભાગી શકાય, 4 વડે પણ ભાગી શકાય અને 5 વડે પણ ભાગી શકાય અને 6 વડે પણ ભાગી શકાય. તો બેટા બધા વડે વિભાજ્ય હોય, બધી સંખ્યા વિભાજ્ય હોય તો એ આપણને શું શોધવાનું કહે છે? લસા શોધવાનું કહે છે. પરીક્ષામાં તમને એમ નહીં કે તમે લસા શોધો, લસા શોધવાની જગ્યાએ તમને શું કહેશે બેટા? કે બધા વડે વિભાજ્ય હોય તો બધા વચ્ચે વિભાજ્ય હોય તો એનો મતલબ શું કહેવાય બેટા? LCM, એટલે કે શું કહેવાય છે? લસા. શું કહે છે? લસા. ઓકે, તો ચલો અહીંયા આગળ આપણે શું કરીશું બેટા? હવે જોઈએ લસાની રીત જોઈએ. 3 4 5 6. ચલો જોઈ લઈએ અહીં આગળ આપણે બેટા. સૌથી પહેલાં બે ભાગ ચલો, તો બે ભાગ છે ચાલે, તો 3ના 3 ઉતારો, 2 2 4, 5ના 5, 2 3 6. ચલો 2 ચાલશે, હા, કારણ કે કેમ આ બી એક છે હજુ એક વાર. 3 1 5 3. ચલો ત્રણે ભાગ ચલો, હા, અહીં 1 1 5 1. હવે ડાયરેક્ટ શું છે? હવે ત્રણ સંખ્યા આવી ગઈ, 1 1 1 આવી ગયો, તો હવે શું બાકી રહી ગયો? 5. તો ડાયરેક્ટ આપણે અહીંયા 5 મૂકી દઈએ તો આપણો જવાબ આવશે, શું આવશે? 2 2 4, 4 તરી 12, 12 5 કેટલો થાય બેટા? 60 થાય. કેટલો થાય? 60. તો 60 આપણો જવાબ તમારે શું કરવાનો છે બેટા? પરીક્ષામાં ટીક કરી દેવાનો છે. હવે ખબર પડી ગઈ ને? 3 4 5 6 વડે વિભાજ્ય સંખ્યા કીધી. કઈ કીધી છે બેટા? વિભાજ્ય સંખ્યા કીધી છે. તો ચલો હવે હું તમને બીજા રકમ આપી દઉં અને તમે મને એના દાખલાના જવાબ કોમેન્ટ બોક્સમાં બેટા તમારે શું કહેવાનું છે મને કે સાહેબ કે દાખલા નંબર 3માં આ જવાબ આવે, દાખલા નંબર 4માં આ જવાબ આવે. અને જો બેટા અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દેજો. અને જો ન સમજણ પડે તો અમારો વોટ્સઅપ નંબર છે બેટા, ત્યાં આગળ ફોટો પાડી અને મને પૂછી શકો છો બેટા કે સાહેબ આમાં જવાબ શું આવે છે. તો આ મારો વોટ્સઅપ નંબર છે અને નીચે પણ તમને શું આપેલી છે બેટા, લિંક આપેલી હશે, ત્યાંથી તમે અગાઉના ક્લાસ પણ જોઈ શકો છો. ચલો આપણે અહીં આગળ જોઈએ દાખલા નંબર 3. શેના માટે આપું છું બેટા? દાખલા નંબર 3 માટે. ચલો દાખલા નંબર 3 જોઈએ બેટા. તો દાખલા નંબર 3 હું તમને રકમ આપી દઉં છું બેટા. શું છે? 42 98 70 વડે ભાગી શકાય અથવા શું કહેવાય એનો લસા શોધો. શું કહેવાય બેટા? લસા શોધો. તો બેટા અહીં આગળ તમને શું કહે છે? ભાગી શકાય અથવા તો શું કહી શકાય? વિભાજ્ય હોય, બંનેનો મતલબ એક જ થાય, અથવા તો શું કહેવાય? લસા શોધો. તમને આવી બધી રકમ તમને પૂછશે. ઓકે, એટલે એનો મતલબ શું થાય બેટા? આપણે લસા શોધવાનો કીધો છે. ચલો દાખલા નંબર 4 જુઓ. 16 48 અને 80નો લસા શું થાય છે બેટા? ચલો પાંચમો નંબર જુઓ. 4 6 20 અને 36નો લસા શું થાય છે બેટા?
શોધો. ચલો, છઠ્ઠો શું છે દાખલો તમને? 12, 24, 30નો લસાઅ શોધો. પછી હું તમને લખાવી 25, 20, 75નો લસા શોધો. બેટા, બધે બધા તમારો જવાબ શું કહેવાનો છે? મને દાખલો નંબર લખવાનો છે, 2 લખવાનો છે. જે જવાબ આવતો, ધારો કે દાખલા નંબર 2 કીધો છે, એનો જવાબ 60 આવતો, તમારે લખવાનું કે 2 બરાબર 60. તો મને ખ્યાલ આવી જશે અને હું તમારી કોમેન્ટનો જવાબ સાચો છે કે ખોટો તમને કોમેન્ટ બોક્સમાં જ આપી દઈશ બેટા. ઓકે, ચલો હવે આપણે થોડુંક રીત નંબર 2માં જઈએ. તો જે રીત નંબર 2માં જઈએ, કેવા પ્રકારના તમને પ્રશ્ન પૂછાય છે? તો સૌથી પહેલાં બેટા આપણે જોઈ લઈએ રીત નંબર 2 તમારી જોઈ લઈએ. રીત નંબર 2માં શું આવશે પ્રશ્ન એ આપણે જોઈ લઈએ. તો બેટા અહીંયા આગળ રીત નંબર 2 તમારે છે દરેકે દરેક તમારા જીવનમાં ઉપયોગમાં આવે તેવી છે. જેમ કે માની લો તમે સ્કૂલમાં જાઓ છો, શાળાએ જાઓ છો બેટા. હા, શાળાએ જાઓ છો, તમારા રિસેસનો ટાઈમ શું હોય છે બેટા? કે પહેલો બેલ પડે એટલે તમારે શું સમજવાનું હોય છે કે 20 મિનિટની રિસેસ. પછી બીજો બેલ પડે એટલે તમારે શું સમજવાનું કે 10 મિનિટની રિસેસ હોય છે. અને ત્રીજો બેલ પડે એટલે તમે શું કરો છો બેટા કે તમે છૂટી જાઓ છો શાળામાંથી. ઓકે, તો અહીંયા આગળ શું છે કે 7 કે 8 કલાકની જે પણ સ્કૂલ હોય, 8 કલાકની સ્કૂલ હોય બેટા, કે જે પણ કલાકની 5 કલાકની સ્કૂલ હોય અથવા તો આખા દિવસની સ્કૂલ હોય, એમાં કશો જ ફેર પડતો નથી. તો હવે તમને એમ કહે છે કે પહેલો બેલ 20 કેટલા વાગે પડે છે? 11 વાગે. બીજો બેલ 15 એટલે કે 3 વાગે પડે છે અને ત્રીજો 18 વાગે એટલે કે 6 વાગે પડે છે. તો હવે શું કહેશે કે એક સાથે ક્યારે વાગે? એક સાથે ક્યારે વાગે? તો 12 વાગશે. તો 12 વાગશે. તો બસ આ રીતના પ્રશ્ન પૂછાય છે બેટા. હું તમને સંપૂર્ણ રકમ લખાવી દઉં છું અને પછી તમે શું કરજો બેટા કે સમજવાનો પ્રયાસ કરજો. ચલો હું રકમ લખી દઉં છું બેટા અહીં આગળ. ચલો રકમ શું છે બેટા આપણી? દાખલા નંબર 1 છે, એની રકમ જોઈ લઈએ આપણે. શું કીધું છે કે 3 ઘડિયાળ અનુક્રમે, 3 ઘડિયાળ અનુક્રમે 12, 15 અને શું કીધું છે 18 મિનિટે 18 મિનિટે ના અંતરે વાગે છે. જો ત્રણેય ઘડિયાળ સવારે 9 વાગે, સવારે 9 વાગે વાગ્યા હોય, સવારે 9 વાગે એક સાથે વાગે તો ફરીથી કેટલા વાગે ત્રણેય એક સાથે વાગશે? તો બેટા જો, સૌથી પહેલાં આપણે શું કીધું છે? ત્રણ ઘડિયાળ અનુક્રમે 12, 15 અને 18 મિનિટના અંતરે વાગે છે. તો સૌથી પહેલાં બેટા, તમારે આવો પ્રશ્ન આવે તો અહીં શું દોરી દેવાનું? આપણે એક સિમ્પલ લખી નાખવાનું છે કે એ ઘડિયાળ છે, બી ઘડિયાળ છે અને સી ઘડિયાળ છે. પહેલી ઘડિયાળ ક્યારે વાગે છે? 12 મિનિટે, પછી 15 મિનિટે અને 18 મિનિટે વાગે છે, અંતરે વાગે છે. જો ત્રણેય ઘડિયાળ સવારે 9 વાગે વાગે, કેટલા વાગે વાગે બેટા? અરે ઘડિયાળ સવારે 9 વાગે વાગે છે, બરાબર? હા, તો હવે એક સાથે ક્યાં કીધું છે? એક સાથે વાગે તો ફરીથી કેટલા વાગે? ફરીથી કીધું છે, શું કીધું છે બેટા? ફરીથી કેટલા વાગે ત્રણેય એક સાથે વાગશે? ચલો, 12 મિનિટ, 15 મિનિટ, 18 મિનિટ હોય, સમય અંતરે હોય છે, તો 9 વાગે ત્રણેય એક સાથે વાગે છે. તો હવે કયો આગળ સમય હશે ત્યારે આ જ પ્રમાણે ઘડિયાળ વાગશે? તો આનો મતલબ શું થાય છે બેટા? કે આનો સિમ્પલ મતલબ આપણે એ થાય છે કે શું કહે છે? એનો લસા શોધવાનું કહે છે. શું કહે છે? લસા શોધવાનું કહે છે. ચલો, આપણે એનો લસા શોધી લઈએ. તો ચલો બેટા, 12, 15, 18નો લસા જોઈએ તો બે ભાગ. ચલો ચલો, તો અહીં આગળ શું આવશે? 2 6 12, 15 ને 9 આવશે બેટા. હવે આપણે શું કરીએ? ડાયરેક્ટ બે ભાગ ચલાવીએ. ચલો, 2 3 6, અહીંયા 15 ને એમને 9 અહીં આગળ એમ. પછી ત્રણેય ભાગ. ચલો, તો અહીં આગળ 1, 5 અને 3, પછી 3 અને 5, ડાયરેક્ટ મેં કરી દીધું છે, બરાબર? હા બેટા, ચલો હવે આનો આપણે લસા જોઈએ બેટા. તો લસા જુઓ શું કહે છે. હવે જો ડાયરેક્ટ આપણે 2 5 કરી દેવાના. કેમ 2 5 કરવાના? 2 અને 5 જ્યારે ભેગા થાય ત્યારે શું બને બેટા? 10 બને. એટલે કે 2 ગુણ્યા 5 થાય એટલે શું કહેવાય બેટા? 10 કહેવાય. તો તમને ગણતરી સરળ પડશે. ચલો, 10 થઈ ગયા. આ બંને ગુણાકાર કેટલો? 10, 10 દુ 20, 20 3, 20 3 60, 60 3 કેટલા થાય? 180 જવાબ આવે. શું આવશે? 180. શેમાં આવશે? પણ મિનિટમાં આવશે. શેમાં આવશે? 180 મિનિટમાં. તો ચલો, હવે 9 વાગે છે, હા, પછી 9માં 180 મિનિટ ઉમેરો બેટા. 180 મિનિટ ઉમેરશો એટલે કે શું કહેવાય? 180 મિનિટ એટલે કેટલા કહેવાય?
કેટલા કહેવાય? 3 કલાક કહેવાય. કેટલા કહેવાય? 3 કલાક કહેવાય. કેમ? કારણ કે 1 કલાક બરાબર કેટલા હોય? 60 મિનિટ હોય છે. તો અહીં આગળ 3 કલાક આવ્યો જવાબ. હા, તો 9 ને 3 કેટલા થશે બેટા? 12. તો હવે જ્યારે 9 વાગે છે ત્યારે એક એક 12 મિનિટ, 15 મિનિટ ને 18 મિનિટે એક સાથે ઘડિયાળ વાગે છે. તો હવે ક્યારે 12 વાગે પણ શું થશે બેટા? આ ઘડિયાળ એક સાથે વાગશે. આ ઘડિયાળ શું વાગશે બેટા? 12 વાગે પણ એક સાથે વાગશે. 12 વાગે પણ વાગશે. તો બેટા, આ પ્રશ્ન થોડુંક ધ્યાનથી જોજો, કારણ કે બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે બેટા. અને આ પ્રશ્ન ખૂબ જ અગત્યના પ્રશ્નોમાંનો એક આપણે એને ગણી શકીએ છીએ. તો બેટા, આ પ્રશ્નમાં ન સમજણ પડે તો મને ફરીથી ફોટો પાડીને મોકલજો કે સાહેબ નથી ખબર પડતી, તો તમને ફરીથી સમજાવી આપીશ. ઓકે બેટા, ચલો આપણે એક બીજી રકમ લખી દઈએ છીએ. શું છે એ રકમ જોઈએ. હા, એક ટ્રાફિક સિગ્નલ છે, રકમ નંબર 2 છે. એક ટ્રાફિક સિગ્નલ છે જે 10 મિનિટે, 15 મિનિટે અને 20 મિનિટના અંતરે એકસાથે શું કરે છે? બદલાય છે. એટલે માની લો કે આરે શું છે? આ લાલ લાઇટ થાય છે, અહીં આગળ પીળી લાઇટ થાય છે અને અહીં આગળ કઈ વાત છે? લાલ, પીળી અને લાલ, અહીંયા વાદળી લાઇટ થાય છે. ચલો આપણે માની લઈએ એક સાથે શું કરે છે બેટા? એક સાથે શું કરે છે? બદલાય છે. તો બદલાય છે. જો સવારે 6:10 વાગે, એટલે શું કહે છે? જો સવારે 6:10 વાગે ટ્રાફિક સિગ્નલ એક સાથે બદલાય, 6:10 વાગે ટ્રાફિક સિગ્નલ એક સાથે બદલાય, એક સાથે બદલાય, તો હવે પછી કેટલા વાગે બદલાશે? ખબર પડી ગઈ બેટા? તો સૌથી પહેલાં તમને જો અમુક અમુક કીવર્ડ આપેલા હશે. કીવર્ડ એટલે મતલબ કે તમને જોઈને ખબર પડી જશે કે આપણે આમાં લસા શોધવાનો કીધો છે. હવે શું કીધું? એક સાથે કીધું છે. તો એક સાથે કીધો છે એનો મતલબ શું થાય બેટા? કે આ આગળ ભાગી શકાય, એટલે કે ભાગી શકાય એટલે કે વિભાજ્ય હોય. તો વિભાજ્યનો મતલબ શું થાય બેટા? આપણે શોધવાનું છે લસા શોધવાનો કીધો છે અને જે આવે આમાં ઉમેરી દેવાનો હોય છે આપણે. હા, ચલો આપણે સૌથી પહેલાં શું કરશું બેટા? કે 10, 15 અને 20નો શું શોધવાનો છે બેટા? લસા શોધવાનો છે. ચલો શોધી નાખીએ, હું ડાયરેક્ટ કરી દઉં. 2 5 10, 15 10. ચલો હવે 5 ભાગ, ચલો 2 ચાલશે. હા, તો 2 5 15 5.
બરાબર? હા, ચલો પાંચે ભાગ ચલો, તો પાંચે 1, 3 અને 1, અને ત્રણેય ભાગ ચલો 1 1 1. ચલો 2 5 10, 10 2 20, 20 3 કેટલા થશે બેટા? 60 થશે. કેટલા થશે બેટા? 60 થશે. પણ શેમાં 60 આવશે? મિનિટમાં આવશે. શેમાં આવશે બેટા? મિનિટમાં. કેમ? કારણ કે આપણને આ જે જવાબ કીધો છે એ શેમાં કીધો છે? મિનિટમાં કીધો છે. તો અહીં કરજો બેટા, કેટલા કે 60 મિનિટ થઈ ગઈ, તો 60 મિનિટ બરાબર કેટલા થાય? 1 અવર્સ. અવર્સનો મતલબ શું થાય બેટા? કલાક. આટલી ખબર પડી કે હા. તો હવે 6:10 વાગ્યું હતું બેટા, 6:10 વાગ્યું હતું એટલે કે સિગ્નલ બદલાયો હતો એક સાથે. તો હવે ક્યારે બદલાશે? 6માં 1 કલાક ઉમેરી દો તો બેટા હવે શું આવશે બેટા? 7:10, 7 કલાક 10 મિનિટે સિગ્નલ શું કરશે? ફરીથી રંગ સાથે બદલાશે. હવે ખબર પડી કે બેટા કે અહીંયા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે? જો ન સમજણ પડે તો નીચે કોમેન્ટ બોક્સમાં મારો નંબર પણ આપેલો છે અને અહીં આગળ તમે ફોટો પાડીને મોકલી પણ શકો છો. ચલો હવે આપણે અહીં આગળ જોઈએ ક્લાસ નંબર, થોડીક પ્રેક્ટિસ કરી લઈએ. ચલો હવે શું કહે છે બેટા? હા, પ્રશ્ન તમને કેવો આપશે? પ્રશ્ન જોઈ લો બેટા, કે માની લો કે 3 અંકોની નાનામાં નાની નાની સંખ્યા શોધો જેને 4, 8, 12 વડે નિશેષ ભાગી શકાય. તો બેટા હવે જો શું કીધું છે? નિશેષ ભાગી શકાય. નિશેષ ભાગી શકાયનો મતલબ શું થઈ ગયો? આપણે લસા શોધવાનો છે. તો આગળ બેટા જોઈ લો કે 4, 8 અને 12નો લસા શું આવે છે, અને તમારે જે લસા કીધો હોય બેટા એ તમારે મને અહીં આગળ કોમેન્ટ બોક્સમાં શું કહેવાનું છે કે સાહેબ આનો લસા આટલો આવે છે. ચલો આટલી ખબર પડી ગઈ છે બેટા. હવે હું તમારી ટેસ્ટ પણ લઈશ, પરંતુ આપણે ક્લાસ કન્ટિન્યુ રાખવાનો છે. તો બેટા હવે હું તમને થોડોક પ્રેક્ટિસ માટેના દાખલા આપી દઉં છું. તો અહીં આગળ લખી નાખો બેટા કે પ્રેક્ટિસ માટેના પ્રશ્નો. તો બેટા જુઓ, એટલે પ્રેક્ટિસ માટેના આપણે શું જોવાનું છે? પ્રશ્ન જોવાના છે. હવે હું ડાયરેક્ટ તમને શું કરી દઉં છું બેટા, સીધી રકમ જ લખાવું છું, કોઈ આડી અવળી વસ્તુ કરતો નથી. ઓકે, ચલો, હું તમને રકમ લખી દઉં છું. એક બેલ 10, 12 અને 15 મિનિટે એક સાથે વાગે છે, ત્યારે ઘડિયાળમાં 8:30 વાગે એક સાથે વાગે છે. ક્યારે વાગે છે? એક સાથે 8:30 વાગે છે. તો હવે ફરીથી ક્યારે વાગશે? હવે તમને આગળ બેટા શું કહે છે? કોઈ પણ કહેશે, મિનિટ કહેશે, પછી તમને શું બેટા બીજું કહેશે કે કલર બદલાય છે, આમ છે તેમ છે, પણ કશું જ આપણે કરવાનું નથી. એક સાથે શબ્દ દેખાય એટલે તમારે શું શોધવાનું હોય છે બેટા? ડાયરેક્ટ લસા જ શોધવાનો હોય છે. કેમ લસા શોધવાનો હોય છે? એક સાથે એટલે કે એક સાથેનો મતલબ શું છે કે બધા વડે વિભાજ્ય હોવું જોઈએ. તો 10, 12, 15નો લસા શોધવાનો છે અને જે મિનિટમાં આવે છે એને આમાં આપણે શું કરવાનું છે? ઉમેરી દેવાનો છે. ચલો, હું તમને બીજા પ્રેક્ટિસ માટે આપું છું. 1, 15, 20, 25 એ મિનિટે એક સાથે ઘડિયાળ 9:10 વાગે છે, તો ફરી ક્યારે થશે? બરાબર, હું રકમ નથી લખતો. ચલો, હું તમે પ્રેક્ટિસ માટે આપું છું બેટા, તમે ત્યાં સમજી જજો. ઓકે, હા, એક સાથે 100, નહીં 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 બેટા, 60 મિનિટે, પછી પાછું 60 મિનિટે અને પછી પાછું 60 મિનિટે એક સાથે વાગે છે, તો ઘડિયાળમાં 12:10 વાગે એક સાથે વાગે છે, તો ફરી ક્યારે વાગશે? તો બેટા તમારે શું કરવું છે? આ બધે બધા જવાબ મને શું કહેવાય છે? કોમેન્ટ બોક્સમાં કહેવાના છે. જો તમારો સાચો જવાબ હશે તો હું તમને તરત રિપ્લાય આપી દઈશ બેટા. અને જો અગાઉના ક્લાસ ન જોયા હોય તો પણ તેની લિંક બેટા તમને નીચે મળી જશે, તમે ત્યાં આગળ જઈને જોઈ શકો છો. તો અહીંયા આગળ આપણે શું છે બેટા, ક્લાસ નંબર શું જોયેલું છે? ક્લાસ નંબર 1 આપણે અહીંયા આગળ પૂર્ણ કર્યો છે. અને ક્લાસ નંબર 1માં આપણે શું જોયું છે બેટા? લસા કેવી રીતે શોધાય એ જોઈશું. હવે ક્લાસ નંબર 2માં શું જોવાનું છે બેટા? આપણે ક્લાસ નંબર 2માં જોઈશું કે ગુસા કેવી રીતે શોધાય છે. અને જો તમે અગાઉના ક્લાસ ન જોયા હોય તો તમને નીચે લિંક આપેલ છે. અને જો તમે અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો બેટા સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી આપજો, જેથી કરીને તે સારી અને સમજણ અહીંયા આગળ તમને હું પ્રોવાઈડ કરાવી આપું. તો મળીએ બેટા નવા ક્લાસમાં નવા કોન્સેપ્ટ સાથે નવું શીખવાનો પ્રયાસ કરીશું. જય હિન્દ, જય ભારત.